જય સિકોતેરમાં, સીતારામ. જો 7:30 વાગ્યા ને હું સા પીયા થોડોક ને મારે ધ્રાબો વાળું ગઈ ને રાઈસે સા પી લીધો. હું વાહેરે ગઈ હતી વાટ હોય હું ત્યાં કે હું ઓલી કરા થોડુંક કામ કરતી હતી વા ને સા ઠરે ગયો તે ઘૂંટા પીવાય ગયો. હમ? હા, સા અહીં પીએ તો ધગે, પણ ઠરે ગયેલ સા નો ભાવે, ગરમ ગરમ ભાવે, ફૂંક મારે પીવાનું એવું હોય ને. તો હે ને હું આ વાર નાખા ધ્રાબો એ હેવાર તડકો પડે ને થોડોક ઓછો થાય તો વારવાનું મન થાય. આ ઠામ હે સાના એ ભેગા કરીને મૂકી દે. આગળ 7:30 8 વાગ્યાની સા પાસે મૂકો જ હતા, ગરમ ગરમ ઘૂંટલો પીએ લે. હું આખો દિવસ આપીએ ને તો મને મને કડા થતી કે એક બે ઘૂંટલા પીએ તો હાલે. જો ભાઈ મને પાણી થી ઢાઈ આવી વાહિંદા છે નાખવાનું બાકી છે અને આ બધી પાણી થઈ ગયેલ છે, નીણી બાકી છે જે નાખીને કાલું નીરણી છે, થોડી ઘણી ગમણી સાફ કરવાની બાકી છે. આને ખોડે છે, આ ખોડી નથી ખાતી ને આની બધી સાફ કરી હે, વાલા હારમણે મારવાની હે. હા, ને વાહિંદા બાકી છે જે ઓલી બે ઉભે ને આ બે ભેગી ઉભે. હમેશમાં જે કડું હે પણ બધી એને ભેગી ન હાલે કે આ વચમાં થોડીક જગ્યા રાખે ને તો હાલે ભીડે એવા નકર હા 8-9 ખીલા આપે વચમાં એક એક કડું રાખે ને પછી બાંધીએ, નકર બાતે બધી ભેગું એવા હાટે એવી રીતના ચાર ભેંસ સમાય ને એક વાસળી પાંચ બીજા બધે બાર બાર. જો હે ને 9:30 વાગ્યા ને લુગડા ધોવાઈ ગયા, એ હંજવારી બાકી રહી, લુગડા દોરી ભરાઈ ગઈ હતી, તડકો હંતી સુકાઈ જાય. ને અમે ઝાડવા શું પતા નહીં શ્યામ તુલસી લાગે ગઈ ના સંપૂર્ણ પાછો ખોડી દીધો, લાગે કે નહીં લાગે કઈ ખબર નહીં પડતી, રોગદાર ખોડી દીધી. ને શ્યામ તુલસી ને હે ને હંજવારી કાઢવાની બાકી હતી, હંજવારી કાઢલા ને આજે અમારે આવે મહેમાન. એ હાથમ આઠમ આવે રક્ષાબંધન, પેલા રક્ષાબંધન આવે પછી હાથમ આઠમ આવે. તે મહેમાન તો આવશે જો કે દીકરીઓ હોય ફૂઈઓ હોય રક્ષાબંધન કરવા આવે હાથમ આઠમ કરવા, તો ફટાફટ હંજવારી કાઢી નાખે વેલેરી ઉપર કરી જા ને પછી કંઈક રાંધી. ના લીંબુડી લીંબુ આવ્યો મસ્ત મસ્ત. હવે ને એ રે જાય પડે જતા હતા, ઘરે જતા હતા પડે જતા હતા કામ એના કહે ને અડીએ તો પડે જાય, રે જાય તે વાંધો નહીં આવે છે. એવડા એવડા થઈ આ દેહી લીંબુડી હે ને એના કહે ને અમારે ગોદળ લીંબુડી હોય, ઓલી ગોદળ લીંબુડી હે, દેહી લીંબુડી તો નથી. ને ગોદળ લીંબુડી હે ને એ શરબતમાં ને એમાં હાલે વધારે. ને બીજા કોઈ આપણે કરવું હોય ભજીયામાં તો બહુ ન મજા આવે ગોદળ લીંબુ નાખીને કરીએ તો. એ ખાલી શરબતમાં વધારે પડતા ગોદળ આવે. એમાં હાટુ આ દેહી બે ત્રણ વાવી, પણ આમાં વધારે આવે ને ઓલી સાઈડ કે એ પણ ગોદળ હે કે કેમ લીંબુ શરબત ને કરીને બી નાખ્યો હોય ને એ ઉગી હાટુ ઈ હે. તેમાં લીંબુ આવવાનું સ્ટાર્ટ થઈ ગયા ને આમાં સ્ટાર્ટ થઈ ગયા લીંબુ જ લીંબુ. અમારે મલક લીંબુ આવે, લેવા નહીં પડે. અટાણ તો જો કે કારક કારક લેવા પડે, આ કાસા પાક હોય જો અમુક વસ્તુ હાલે, અમુકમાં ન હાલે એવા હાટુ. તો હવે હું ફટાફટ હંજવારી કરી લઉં. 4:30 વાગ્યા અને મહેમાન આવ્યા હતા રાઈસીન બેન ને રક્ષાબંધન રાખડી બંધાવ. રક્ષાબંધન તો છે એકાદ દિન વાર હે, સોમવારે હે ને શનિવાર હે. તે અમારા ગામડામાં તો આગતરું બાંધે કઈ. હા, એકાદ બે દી અગાઉથી બાંધે તો હાલે, પાછા એને પણ બાંધવા આવે. તો મહેમાન આવ્યા હતા તે મહેમાન વ્યા રહ્યા, 4:30 વાગ્યા ને મારે વાહિંદા નાખવાથી ઢારી વાર નાખા. હારમણો જો નવો નવો લીધો વારો. ને આ હે ને હમણાં ઢારિયામાં હારમણો નથી માર્યો ને પીહું હમણાં બંધાય હે સવારની 8 વાગ્યાથી તે સાંજે 5:30 6 વાગ્યા લગન. એ ઢારિયાને હાવ પૂરું કરી દીધું. જોતા રમઠાણી બોલાવી દીધી ને હે હારમણો મારતા પછી કરે ભેગા. ઓલી સાઈડથી લેતી આવે હેઠ ઓલા ખૂણા લગે. 7 વાગ્યા અને મારે હે ને હેક બનાવવું, કેવાનું હેક બનાવવું નહીં, હું તમને પછી આગળ કે પેલા કે દા મારે કાં કાં હેકમાં નાખવું ઈ. તો જો આમાં હે ટમેટા જ મોરવાના, હા, ટમેટા, પછી ધાણા, પછી લહણ ને આ હે આદુ. ઠીક કે આદુ મને ન ભાવે, પછી હેકમાં આદુનું ટેસ્ટિંગ દેવું, એ હાટુ જરીક કટકી નાખા ને મોર નાખા, પછી કેવાનું હેક કરીને આગળ કે અટાણે આ શાકમાં જે ધાણા ને ટમેટા નાખવાના એને મોલના ફટાફટ ને ખાંડણીમાં લહણ ને આદુ કૂટણ નાખી, ટમેટા મોલ નાખા.
મેં હે ને મોરે ને બધું તૈયાર કરી લીધું હતું. મેં કીધું હતું કે કીવાનું શાક કરા ને એ આગળ કે તો ગોપાલના ચવાણાનું શાક બનાવવું આજ. ગોપાલ નમકીન ચવાણા બનાવીએ. તો હે તેલ મેં મૂકી દીધું આ ને એમાં તેલ થઈ જાય તો જીરું નાખી દે. પહેલા જીરું નાખી દે, તેલ થઈ ગયું મારે તેવા હાટું. પછી નાખી દે લીમડો, ટમેટા. ટમેટા હે ને મેં જરીક ઝાઝા મોર નાખ્યા હતા, થોડાક એક નાખવા. ટમેટાનું પાણી હે એ નાખે દે, ગ્રેવી હતી. હવે આની ઘડીક વાર તેલમાં પાકવા દે ને મીઠું નાખી દે પેલા. ટમેટા ગરે.
મીઠેથી બોણી કરે.
હું ગમે એ શાકની શરૂઆત મીઠાથી કરી નાખી કે મીઠું નાખે તો એ વેલેરું ગરે જાય ને સડે જાય. સવાડામાં બધું નમકીન હોય તે થોડો થોડો મસાલો નાખા, પછી ઘટીએ તો ઉપરથી ટેસ્ટિંગ કરીને નાખી દે. આની હે ને અસલની ગ્રેવી થઈ જાય ટમાટા ગરી જાય એટલે. ને લીમડો તમે લેવા ગયા ત્યાં કઈ ડાયરેક્ટ આખું ને
કાઢવો હલકો લાગે ને ખાવામાં.
લીમડો ખાઈ જવાય, ટેસ્ટિંગ અસલ હોય.
નો ભાવે.
એ જો આ ટમેટા કેવા થતા, આમાં હે ને થોડોક મસાલો નાખી દે ને પછી પાછા થોડીક વાર પકવી. હળદર ને થોડીક ચટણી નાખી દે, થોડોક ગરમ મસાલો ને થોડીક ખાંડ નાખી દે. હે આદુ ને લસણ આ હે ને એ ઘણા પેલા વઘારમાં નાખે, હું પછી નાખા જીવો ઝીણો ટેસ્ટ. હવે ને જરીક પાણી નાખી દે, ઝાઝું નથી નાખવું, થોડુંક જ.
ટમેટામાં બહુ પાણી ન નીકળ્યું હતું.
હા, ટમેટામાં બહુ પાણી નહોતું. હે વાણી, હવે ને આ પાણી જરીક પાકવા દા. ફૂટલોક પાણી નાખ્યું હતું, આગળ પાકી જાય. હવે ને આ સડવા આવ્યું, તે સવાણું નાખી દા. સવાણું થઈ ગયું. હવે ને સડે ગયું, હજી થોડીક વાર રાખી પછી ઉતારે. એને શાક સડે ગયું ને તે ઉપરથી નાખી દે ધાણા. ધાણા બધા શાકમાં જો કે હોય જ. ગોપાલ ચવાણાનું શાક રેડી, ખુશબુ મસ્ત ને ગરમ ગરમ રોટલી ને શાક ખાઈ લઈએ.
હા, રેડી, તો ખાઈ લઈએ.
8 વાગ્યા ને અમે ને વ્યારા કરી લીધા ને એવું ઠામ ધોવાનું બાકી હે. વ્યારા ને બધું થઈ ગયું ને સવારના શાક ને રોટલી ખાવાની પણ મજા આવે. તમને ભાવ્યું?
હા.
હા. ને અમારો વિડીયો આમ પૂરો કરીએ ને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો. તમે કોઈ દિવસ સવારના શાક ખાધું કે નહીં એ પણ કોમેન્ટમાં કીજો ને કેવો લાગ્યો એ કીજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો ને કોમેન્ટ કરજો કેવો લાગ્યો ને શાક એ પણ. તો વિડીયો પૂરો કરીએ.
એ તો બરોબર.
હા.
તે ખાધું ને બીજા કોઈ થોડું ખાધું.
હા, તે વાત કોમેન્ટ કરજો. તમે કોઈ સવાણાનું શાક ખાધું? ગોપાલ સવાણાનું શાક કોઈ ખાધું હોય તો કોમેન્ટમાં કહેજો કે મેં ખાધું, ન ખાધું હોય તો આ આવી રીતના બનાવવાની ટ્રાય કરી શકો તમને ભાવે તો.
હા, ઈ બરોબર.